એક અઠવાડિયું રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ધોધમાર વરસાદ પડશે. ભરૂચ, નવસારી, સુરત અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. તો નર્મદા, તાપી, ડાંગ અને વલસાડમાં પણ આજે વરસાદ વરસશે. અમરેલી અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો મહીસાગર અને પંચમહાલમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની વકી છે.
अगले 7 दिन तक बारिश होने का चांसेस है gujarat सौराष्ट्र कच्छ रीजन में। अगले 2 दिन तक आपका gujarat रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो फेयरली वाइड स्प्रेड होएगा एंड कच्छ रीजन में लाइट रेन होने का संभावना है। और अगले 3 दिन तक जो heavy to very heavy rainfall का भी फोरकास्ट दिया गया है साउथ gujarat रीजन में। जो साउथ gujarat रीजन में डे 1 में heavy to very heavy rainfall होने का उम्मीद है। उसमें नर्मदा, तापी, दांग, वलसाड डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच, सूरत, नवसारी, डांग, दमन एंड दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन में आएगा आपका अमरेली, गिर सोमनाथ। डे 2 में heavy to very heavy rainfall होने का जो चांसेस है नॉर्थ gujarat रीजन में दाहोद, छोटा उदयपुर एंड जो हेवी रेनफॉल होने का चांसेस है माहीसागर और पंचमहाल। और सौराष्ट्र रीजन में जो हेवी रेनफॉल होने का चांसेस है वो है अमरेली एंड गिर सोमनाथ डिस्ट्रिक्ट। और डे 3 में हेवी रेनफॉल होने का चांसेस है बनासकांठा एंड साबरकांठा में।
મારી સાથે જોડાઈ ગયા છે સહયોગી પ્રદીપ કચિયા. પ્રદીપ, અહીં જે વરસાદ આવવાનો છે, જે આગાહી કરવામાં આવી છે, ચોમાસાનું આગમન તો ઘણા સમય પહેલા થઈ ગયું હતું, પરંતુ તેમ છતાં ખેડૂતોને જોઈએ એવો વરસાદ આખા રાજ્યમાં નથી પડ્યો. હવે શું આગાહી અને સિસ્ટમને કારણે ક્યાં ક્યાં ક્યારે વરસાદ પડી શકે?
બિલકુલ અમિતા, રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પહેલા જ આગાહી કરવામાં આવી હતી કે 22 તારીખ બાદથી જે વરસાદની શરૂઆત થશે તે વરસાદ જે છે તે ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. તેવી આગાહી જે છે તે હવામાન વિભાગ પહેલેથી જ કરતું આવતું હતું, પરંતુ 11 તારીખ બાદ ચોમાસું જે છે તે નબળું પડ્યું હતું અને નવસારી નજીક જે છે તે સ્થિત થયું હતું. પરંતુ ત્યારબાદ ફરી એક વખત જ્યારે સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ જે છે તે એક સક્રિય થઈ હતી રાજસ્થાન તરફ અને ત્યારથી ફરી એક વખત ચોમાસું જે છે તે ધીરે ધીરે મજબૂત થયું અને ફરી એક વખત રાજ્યની અંદર જે છે તે મજબૂત એ ચોમાસું થતાની સાથે હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે આગાહી મુજબ જે છે તે વરસાદની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. આ વરસાદની શરૂઆતની જો વાત કરવામાં આવે તો આજથી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ પડે તેવી શક્યતાઓ થઈ રહી છે. આપ જોઈ શકો છો અહીંયા વિંડીના માધ્યમથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જે છે તે સૌથી વધારે વરસી શકે તેવી શક્યતાઓ છે. જોકે છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતની અંદર વધુ વરસાદ પડી રહ્યો છે. આ સાથે આજથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ જે છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આગામી 5 દિવસ દરમિયાન જે સાર્વત્રિક વરસાદની વાત કરવામાં આવી છે, જેમાં પ્રથમ પહેલા 3 દિવસ સુધી રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ વરસી શકે છે. ત્યારબાદના પાછળના 2 દિવસ જે છે કે જેમાં સૌરાષ્ટ્રના ભાગની અંદર સૌથી વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ તો વ્યક્ત થઈ રહી છે. અને આ તમામ જગ્યાએ વરસાદ વરસે ત્યારે કચ્છના જે ભાગો જે આવેલા છે તે ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અથવા તો છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ જે છે તે વ્યક્ત થઈ રહી છે. અને જેના ભાગરૂપે ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલ બપોર બાદથી રાજ્યના અલગ અલગ ભાગોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદ જે છે તે જોવા મળ્યો હતો, કે જેમાં સૌરાષ્ટ્રના ભાગોની અંદર અમુક તાલુકાઓની અંદર લગભગ 6 ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ચૂક્યો હતો. જ્યારે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે અમિતા, તો દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર અને અમુક તાલુકાઓની અંદર 7થી 8 ઇંચ જેટલો વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે, કે જેને લઈને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે રાજ્યની અંદર 25 તારીખ બાદથી વાવણી લાયક વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. પરંતુ સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ જે છે સક્રિય થઈ હતી રાજસ્થાન તરફ, કે તેના કારણે થોડું વહેલું ચોમાસું જે છે તે વધુ મજબૂત બન્યું અને 24 તારીખ કે 23 તારીખ બાદથી જે વરસાદની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની જોરદાર બેટિંગ. મોડી રાત્રે ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાયા. ખંભાળિયામાં એક જ રાતમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. 3 કલાકમાં જ 3 ઇંચ જેટલો વરસાદ પડતા રસ્તાઓ જળમગ્ન થયા. નગરગેટ, સોની બજાર, રામનાથ રોડ પર પાણી વહેવા લાગ્યા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય પાસેથી. ધર્મેશ, જે વરસાદ પડ્યો અને રસ્તાઓ પર પાણી ભરાયા છે, શું સ્થિતિને હજુ શું વરસાદ શરૂ છે?
અમિતા, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિથી દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી હતી, જેમાં ખાસ કરીને ખંભાળિયામાં ફરી એક વખત મેઘરાજા મહેરબાન થયા હોય તેમ 3 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ખંભાળિયાના મુખ્ય માર્ગો પરથી પાણી વહેતા થયા હતા, જેને લઈને વાહનો પણ અટવાયા હતા. સતત બીજી વખત ખંભાળિયામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અગાઉ પણ 24 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ ખંભાળિયામાં ખાબક્યો હોય ત્યારે ચોમાસાની શરૂઆત સારી એવી થતા ખેડૂતો માહોલ છે. ત્યારે દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક હાલ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ યથાવત રહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
આગાહી વચ્ચે રાજકોટમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. સતત બીજા દિવસે રાજકોટમાં વરસાદી માહોલ યથાવત. Racecourse ring road, Raiya road, 150 foot ring road પર વરસાદ વરસી રહ્યો છે. ટેલિફોન એક્સચેન્જ, આઝાદ ચોક, મહુડી વિસ્તારમાં પણ વરસાદ છે. તો આજીડેમ વિસ્તાર અને સામાકાંઠા વિસ્તારમાં પણ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. બીજા દિવસે પણ સતત વરસાદી માહોલ યથાવત છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને આ વરસાદની ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. સતત બીજા દિવસે ઝરમર વરસી રહેલો વરસાદ, જેને લઈને ખેડૂતો ખુશ થયા છે. તો સાથે શહેરી વિસ્તારમાં પણ ઠંડક પ્રસરતા વાતાવરણમાં લોકોએ રાહત અનુભવી. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે?
અમિતા, ચોક્કસપણે રાજકોટ વાસીઓ અને ખેડૂતો છે રાજકોટ જિલ્લાના તે વરસાદની કાટદોડે રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા 2 દિવસથી વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આજે વહેલી સવારથી જ રાજકોટમાં અચાનક જ ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. રાજકોટના અનેક વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ છે તે જોવા મળ્યો છે. રાજકોટનો આજીડેમ વિસ્તાર હોય, સામાકાંઠા વિસ્તાર હોય, મવડી વિસ્તાર હોય, 150 ફૂટ રિંગ રોડ હોય, આ તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. તો રસ્તા ઉપર જાણે પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે વહેલી સવારે જોવા મળ્યા હતા. વરસાદના આગમનને લઈને રાજકોટ વાસીઓમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે જે રીતના 45 ડિગ્રી સુધી તાપમાન રાજકોટનું પહોંચ્યું હતું ને તેને લઈને રાહતનો અનુભવ છે તે મેળવી રહ્યા છે, કારણ કે વાતાવરણમાં થોડીક ઠંડક છે તે પસરી છે, ગરમીથી રાહત પણ રાજકોટ વાસીઓને મળી છે. તો બીજી બાજુ રાજકોટ જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. રાજકોટ જિલ્લાની જો વાત કરું અમિતા, તો જસદણ પંથક છે, કોટડા સાંગાણી વિસ્તાર છે, લોધિકા તાલુકો છે, સાથે પડધરી તાલુકો છે. આ તમામ વિસ્તારની અંદર સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. આજથી વાવણી શરૂઆત થાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે, કારણ કે આજુબાજુના વિસ્તારો, તાલુકા વિસ્તારોની અંદર પણ વરસાદના કારણે હવે ખેડૂતોમાં ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે વરસાદ ન હોવાના કારણે અત્યાર સુધી વાવણી છે તે થઈ પણ નથી શકતી. હવે વરસાદ આવ્યો છે તેથી હવે આજથી વાવણીની શરૂઆત થશે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. રાજકોટમાં પડેલા અડધા ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ અડધા ઇંચ વરસાદમાં જ વહી ગયા. અનેક ચોક તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. પ્રી મોન્સૂન કામગીરી પાછળ દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ પાણી ભરાતા વાહન ચાલકો હેરાન થાય છે અને આ દર વર્ષની વાસ્તવિકતા છે. રવિવારે વરસાદ પડતા લોકોએ વરસાદની મજા માણી, પરંતુ કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા, જેને કારણે વાહનો ખોટકાયા અને લોકોએ હાલાકીનો પણ સામનો કરવો પડ્યો.
રાજકોટમાં અડધા ઇંચ વરસાદે આરએમસીની પોલ ખોલી. નાના મવા સર્કલ પાસે બીઆરટીએસ રૂટમાં પાણી ભરાયા. આ પાણીના કારણે બે ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસ બંધ પડી ગઈ. બીઆરટીએસ બસના ટાયર ડૂબી જાય એટલા પાણી રસ્તા પર ભરાયા હતા. પાણી ભરાતા મુસાફરો પણ પરેશાન થયા. આ દ્રશ્યો બતાવે છે આરએમસીની કામગીરીની જે પોલ ખુલી છે તે. બીઆરટીએસ બસના ટાયર ડૂબી જાય એટલું તો પાણી રસ્તા પર ભરાયું છે. આ કોઈ રોડ છે કે પછી તળાવ તે સમજવું મુશ્કેલ બને છે. અને ત્યાંથી શું બીઆરટીએસ બસ પસાર થઈ રહી હતી? આ બીઆરટીએસ બસના ટાયર ડૂબી જાય એટલા પાણીમાંથી બસ તો પસાર થઈ, પરંતુ ઇલેક્ટ્રિક બસ હોવાને કારણે બે બસ બંધ પડી ગઈ. કેટલાય મુસાફરો જે બીઆરટીએસ બસ સેવાનો ઉપયોગ કરે છે, આ તમામ મુસાફરો જે બસમાં સવાર હતા તેઓએ હાલાકીનો સામનો કરવો પડ્યો. જેમ તેમ આ બસને બહાર કાઢવામાં આવી અને મુસાફરોને બહાર કઢાયા. રાજકોટ મનપાની વધુ એક બેદરકારી સામે આવી. વાવડી વિસ્તારમાં ચોમાસા સમયે જ રોડ બનાવવાનું કામ શરૂ હતું. રોડ બનાવવા માટે ખાડો ખોડી નખાતા ખાડામાં પાણી ભરાયું. 2.5થી 3 ફૂટ જેટલું પાણી ભરાતા લોકો હેરાન થઈ રહ્યા છે. આ ખાડામાં જ્યાં પાણી ભરાયા છે, જો કોઈ અકસ્માત સર્જાય, કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? એ પહેલાથી જ નિયમ બનાવવામાં આવ્યો છે. સરકાર દ્વારા પણ વારંવાર સૂચન કરવામાં આવ્યું છે કે વરસાદ થાય તે પહેલા, એટલે કે ચોમાસા પહેલા રોડના નિર્માણની કામગીરી પૂરી કરવી અને કોઈ પણ ખોદકામ ચોમાસા દરમિયાન ન કરવું. તેમ છતાં વાવડી વિસ્તારમાં ચોમાસા સમયે જ રોડ બનાવવાનું કામ શરૂ કરાયું અને રોડ બનાવવા માટે ખાડો પણ ખોદી નાખવામાં આવ્યો. Jamnagar માં વીજળી અને ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. વરસાદ શરૂ થતા કેટલાક વિસ્તારમાં વીજળી ગુલ થઈ છે. પ્રથમ વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. હાલ સમગ્ર Jamnagar માં વરસાદી માહોલ યથાવત છે. તો Jamnagar માં વીજળી અને ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. રાત્રે આ વરસાદ વરસ્યો તેને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જો કે આ વરસાદની ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા. જે તાપમાન ઊંચું ગયું હતું, વાતાવરણમાં ઠંડક પ્રસરે અને ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વરસાદ આવવાની સાથે જ કેટલાક વિસ્તારોમાં અંધારપટ છવાયો અને તેને કારણે લોકોને હાલાકી પણ વેઠવી પડી. પ્રી મોન્સૂન કામગીરીની પોલ અહીં ખુલી ગઈ.
મહુવામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. અનેક ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. જાદરા, કુભણ, કોજડી, તરેડ, કાળેડા, હરિપરામાં વરસાદ પડ્યો. પહેલા વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને તેને કારણે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર છે સાબિત થઈ ગયું.
આખા ગુજરાત રાજ્યની અંદર જ્યારે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે મહુવાની અંદર પણ આજે સિઝનનો પ્રથમ વરસાદ જે છે તે પડવા લાગ્યો છે. અને આજે દ્રશ્યોમાં આપને હું દેખાડવાની કોશિશ કરીશ કે મહુવાની અંદર પ્રથમ વરસાદની અંદર જ તે આજે વાતાવરણમાં ઠંડક ફેલાય છે અને આ ઠંડક સાથે માટીની મહેક પણ પ્રસરી રહી છે. ત્યારે બીજી બાજુ જોવા જઈએ તો શહેરના જે મુખ્ય માર્ગો કહી શકાય કે ગાંધીબાગ રોડ છે, શાક માર્કેટ છે કે ભાદોડના ઝાપા વિસ્તાર છે, તેની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. અને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે પોતાની દુકાનની અંદરથી જે પાણી કાઢી રહ્યા છે તે પણ ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો વરસાદની અંદર જે આજે જે અસહ્ય ગરમી પડી રહી હતી તેનીથી પણ લોકો જે છે તે શાંતિ અનુભવી છે અને ગરમીથી ખાસ કરીને કહી શકાય કે લોકો આજે પ્રથમ વરસાદની અંદર નાહવાની પણ મજા લઈ રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ આ લોકો અહીંયા નાહી રહ્યા છે વરસાદની અંદર. ત્યારે ચોક્કસ પ્રમાણે એ પણ કહી શકાય કે જે આ પ્રથમ વરસાદ છે તેનીથી લઈને ક્યાંક ને ક્યાંક શહેરમાં થોડી નાની મોટી સમસ્યાઓ સર્જાણી છે, પણ સાથે પણ વાતાવરણમાં ઠંડક પ્રસરતા ખુશીનો માહોલ સર્જાયો છે. Gujarat First, અનિલ માઢક, મહુવા.
ભાવનગરમાં ધોધમાર વરસાદ વરસતા ફરી વળ્યા પાણી. જિલ્લામાં અનેક તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ. પાલીતાણા તાલુકાના દુધાળા ગામે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માર્ગો પર પાણી પાણી થયા. પાણીના કારણે 1 કલાક દુધાળાથી ગારિયાધાર માર્ગ બંધ કરવો પડ્યો. ઘેટી, નનીમાળ, કંજરડા સહિતના ગામમાં તળાવમાં નવા નીર આવ્યા. ભાવનગરમાં જ્યાં વરસાદ તો શરૂ થયો, ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો, જેના કારણે નદી નાળા છલકાયા, તળાવ ભરાયા. પરંતુ બીજી તરફ જ્યાં પાલીતાણા તાલુકાના દુધાળા ગામે મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા. માર્ગ છે કે નદી તે કહેવું મુશ્કેલ બને તેવી સ્થિતિ ઊભી થઈ. માર્ગ પર પાણી ફરી વળતા 1 કલાક સુધી દુધાળાથી ગારિયાધાર માર્ગ બંધ કરવો પડ્યો. લોકોને હાલાકી વેઠવી પડી. 1 કલાક સુધી વાહન ચાલકો અટવાયા. ઘેટી, નાનીમાળ, કંજરડા સહિતના ગામમાં વરસાદ વરસ્યો અને ધોધમાર વરસાદના કારણે તળાવના જળસ્તર પણ ઊંચા આવ્યા.